રાજકોટ જિલ્લા ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીનું પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો નારાજ. રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં ડુંગળીઓનું પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ધોરાજી પંથકના ખેડૂતોએ પોતાના ખેતરમાં ડુંગળીનું વાવેતર કરેલો હોય, હજારો રૂપિયાનો ખર્ચ કરેલો હોય, સારી ડુંગળીના ભાવ મળશે તેવી આશાએ ખેડૂતોએ ખેતરમાં પાકનું વાવેતર કર્યું છે. ત્યારે આજરોજ ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં પોષણક્ષમ ભાવ ડુંગળીનો ન મળતા, ડુંગળીનો ભાવ નહીં મળતા ડુંગળીએ ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. આજરોજ ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં 100થી 200 રૂપિયા મણ દીઠ ભાવ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીનો ભાવ મળતા ખેડૂતોને ભારે હાલાકી ભોગવી રહી છે. સ્થાનિક ખેડૂત અને વેપારી જો ડુંગળીનો નિકાસ જે કેન્દ્ર સરકારે બંધ કર્યું છે, નિકાસ બંધ કરેલ છે તે પાછું ચાલુ કરે તો જ ડુંગળી પકવતા ખેડૂતોને બે પાંદડે થાય તેમ છે. ખેડૂત અને વેપારીઓની એક જ માંગણી છે કે કેન્દ્ર સરકાર દ્વારા નિકાસ પાછી ચાલુ કરવામાં આવે. ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી.
તમારું નામ?
કાંતિભાઈ મોહનભાઈ ઉંધાર, થાણા ગાલોડ, તાલુકો જેતપુર.
આજે તમે ધોરાજી માર્કેટમાં ડુંગળી લઈને શું કહેશો બાબતે?
આ બાબતે ડુંગળી મારે પિંસાથી જે એમાંનો 120ના ભાવ મળ્યા છે.
અત્યારે ભાવ કેવા છે, કેવા મળવા જોઈએ?
અત્યારે ભાવ 150થી 205 રૂપિયા ભાવ છે. ઓછામાં ઓછા 500થી 600 ખેડૂતને મળવા જ જોઈએ, તો જ પોસાય એમ છે.
નિકાસબંધી બંધ છે એટલે તમે ખર્ચા ચડાવે, કેવા ખર્ચા આવેલા છે?
ખર્ચા તો 15થી 20 હજાર તો વીઘે ખર્ચો છે, ઉત્પાદન સામું 10,000નું નથી. અને ખેડૂત જો આમાં નુકસાન આપે, નિકાસ સરકાર છૂટી આપે તો કંઈક ખેડૂતોને અથવા વેપારી બેને રાહત થઈ શકે એમ થોડી ઘણી.
Bureau report, S9 news, Dhoraji.